ધોરણ 8 સામાજિક વિજ્ઞાન એકમ સંસાધન, બરાબર? એની અંદર આપણે બીજી એક પ્રવૃત્તિ કરવાની છે, જેની અંદર ભાઈ સંસાધનના જે પ્રકાર છે એની અંદર એક આવે છે નવીનીકરણ સંસાધન અને બીજું બિનનવીનીકરણ સંસાધન, બરાબર? તો એની અંદર જે પ્રકાર આવે છે, બરાબર, એના વિશેની આપણે નાનકડી એવી પ્રવૃત્તિ કરવાની છે. હવે અહીંયા કાર્ડ બનાવવામાં આવે છે. હવે તમારે શું કરવાનું છે? છોકરાઓમાંથી એક આવશે વારાફરતી વારાફરતી, બરાબર, અને છોકરીઓમાંથી આવશે. અને અહીંયા સ્ટોપવોચ ટાઈમર પણ ગોઠવવામાં આવશે કે કોને બધા કમ્પ્લીટ સાચા પડે છે અને કેટલી મિનિટમાં અથવા કેટલી સેકન્ડની અંદર સાચા પડે છે, બરાબર? બંને તરફથી આપણે જોઈશું. રેડી? રેડી છો ને? ઓકે, ચલો સૌથી પહેલા છોકરાઓમાંથી સ્ટોપ કરી જે ગોઠવતો હોય ને એ રીતે લેજે પછી. ટાઈમ. ચલો ભાઈ, હવે જો 11. ઓકે, ચલો કોઈ વાંધો નહીં, 13 આપણે 13, બરાબર? હા, 13 માં જોઈ જો તો અને ખનિજ તેલ, પવન, પ્રાણીઓ, સૂર્યપ્રકાશ, જંગલો અને પશુ પક્ષીઓ. સાચું છે ભાઈ, તાલીઓ. બરાબર. હવે આપણે રેડી છો? ચલો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજ અને ખનિજ કોલસો, પશુ પક્ષી, પવન, જંગલો, સૂર્યપ્રકાશ અને પ્રાણીઓ. એકદમ સાચું છે ભાઈ, વેરી ગુડ. ખૂબ જ ઝડપથી ગોઠવ્યો છે. ઓકે.